ચાલો, વાર્તા સાંભળવી છે ને બધાએ? આજે જે આપણે વાર્તા કહેવાની છે ને, એ વાર્તાનું નામ છે બિલાડીની જાત્રા. શું નામ છે? એક ભાઈ હતી બિલાડી. આ બિલાડી તો રોજ રોજ બધાના ઘરે આંટા મારે. એમાં એક માલધારીનું ઘર. માલધારી એટલે કોણ ખબર છે? હે, માલધારી કોને કહેવાય? જે માલ ઢોર, હા, ગોવાળ, માલ ઢોર રાખે અને ઘણી બધી ભેંસો રાખે, ગાયો રાખે, દૂધ ઘી હોય એના ઘરે, બરાબર? તો આવું એક માલધારીનું ઘર હતું ને, એ માલધારીના ઘરમાં બિલાડી બેન રોજ આવે અને ઘરની અંદર કોઈ ન હોય ને ત્યારે ઘરમાં આવી અને દૂધ, ઘી, માખણ જે હાથમાં આવ્યું એ ખાઈ જાય, ચટ કરી જાય. આવા બિલાડી બેન. હવે બિલાડી બેન આવું રોજ ખાઈ જતા એટલે આ માલધારીને તો ભાઈ ગુસ્સો આવે ને એની ઉપર. પણ એટલે માલધારી છે ને, એક દિવસ આ બિલાડી બેન બરાબર માલધારીના ઘરે ઘી ખાતા હતા અને માલધારી જોઈ ગયો. એટલે માલધારી તો ભાઈ સીધો બિલાડીને મારવા દોડ્યો. બિલાડી તો ભાઈ બરાબર ઘી ખાવામાં મશગુલ હતી હો, અને ઓલો માલધારી તો એની પાછળ લાકડી લઈને દોડ્યો. માલધારી આગળ તો મોટી ડાંગ હોય, લાકડી હોય, બરાબર? તો બિલાડી બેન તો છે ને, ઓલું ઘીનો ગાડવો હતો. પહેલાંના જમાનામાં ઘી છે ને આવી બરણીની એમાં કાંઈ ભરતા નહીં, પણ મોટા મોટા ઘીના ગાડવા રાખતા. માટીના ગાડવા હોય. તમે માટીના મોટા માટલા, ઓલા પાટિયા જોયા છે, હાંડલા? એવા આવડા મોટા હાંડલામાં ઘી ભરતા. એને ગાડવો કહેવાય. શું કહેવાય? ગાડવો. ઓલા ગીતમાં આપણે ગાયું હતું ને, ગીત આવ્યું ને પછી એનો ભર્યો ગાડવો. હે, આવરે છગના વારનું ગીત ગાયું, એમાં ગાડવો આવ્યો હતો. તમને ખબર હોય તો હજી એક ગોરદાદાની વાર્તા તમને કહેવાની છે, એમાંય ગાડવો આવવાનો છે. તો આવા ગાડવામાં ભાઈ માથું આમ ભરાવી અને બિલાડી બેન તો બરાબરના ઘી ખાવામાં મશગુલ હતા, એને કાંઈ ખબર નહીં. અને ઓલો માલધારી આવીને સીધો લાકડી લઈને એની પાછળ આવ્યો. એટલે બિલાડી બેન તો આમ એકદમ ખબર પડી ગઈ કે કોક આવ્યું. એટલે બિલાડીને તો એકદમ બીક લાગી, એટલે એકદમ દોડી અને મોઢું ઘીના ગાડવામાં, ગાડવાનું મોઢું હાંકડું હોય થોડું, એટલે બિલાડી બેનનું મોઢું અંદર ફસાઈ ગયેલું. અને બિલાડી બેન તો એકદમ ભાગવા ગયા તો ગાડવો હતો એ માથામાં આમ ઊંચો થઈ ગયો, માથામાં ભરાઈ ગયો, માથામાં ગાડવો અને બિલાડી બેન જાય ભાગ્યા. અને પાછળ પેલો માલધારી લાકડી લઈને. એટલે બિલાડી બેનનો જે ગાડવો હતો ને એ માથામાં રહી ગયેલો હતો. દોડતા દોડતા બિલાડી બેન ભાગતા હતા ને તો એક થાંભલાની સાથે ભટકાઈ ગયા. જેવા થાંભલા સાથે ભટકાણા એટલે શું થાય? ગાડવો ફૂટી ગયો. એ તો માટીનો હોય પકવેલો, પણ તો એ જોરથી ભટકાય એટલે ફૂટી જાય કે નહીં? એટલે ગાડવો તો ભાઈ ફૂટી ગયો. અને જે ગાડવાનો કાંઠો હોય ને, માટલું હોય ગમે એને ઉપલો કાંઠો હોય, ખબર છે ને, એને કાંઠો કહેવાય, જે ઉપરનું મથાળું હોય એને, એ કાંઠો એના ગળામાં રહી ગયો. કોના ગળામાં? બિલાડી બેનના ગળામાં કાંઠો રહી ગયો. અને બિલાડી બેન તો આગળ રસ્તામાં ચાલતા થઈ ગયા. ચાલતા ચાલતા ભાઈ રસ્તામાં જતા હતા ને આગળ આગળ, ત્યાં તો રસ્તામાં એને થોડાક કબૂતર મળ્યા, પારેવા મળ્યા હો ભાઈ. એ પારેવા કે, બિલ્લીબાઈ બિલ્લીબાઈ ક્યાં ચાલ્યા? તો બિલ્લીબાઈએ શું કીધું ખબર છે? જાત્રા કરવા. શું કીધું? જાત્રા કરવા. પારેવા કે, આ તમારા ગળામાં શું છે? તો બિલાડી કે, એ તો માળા છે. શું કીધું? એ તો મેં માળા પહેરી છે. ભગત હોય એ માળા પહેરે કે નહીં? એટલે આ તો માળા છે. તો પારેવા કે તમે જાત્રા કરવા જાઓ છો તો અમે સાથે આવીએ? તો બિલાડી કે, ચાલો ને ભાઈ, જાત્રા કરવા આવશો તો તમને પુણ્ય મળશે. તો પારેવા કે, પણ તમે અમને મારશો નહીં ને? કારણ કે બિલાડી તો કબૂતર આમ ચણતું હોય તો ખબર છે, દોડીને ઝપટ લઈ લઈને પકડી લે, ખાઈ જાય. એટલે પારેવા એને પૂછે છે કે તમે અમને મારશો તો નહીં ને? તો બિલાડી શું કહે છે ખબર છે? બિલાડી કે, ના રે ના, મારાથી તમને મરાય? હું તો ભગત થઈ ગઈ છું. જુઓ ને, આ મારા ગળામાં તો માળા છે અને હું તો જાત્રા કરવા જાઉં છું. તો પછી પારેવા તો ભાઈ બિલ્લીબાઈની સાથે ચાલ્યા. ચાલતા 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 ભાઈ જતા હતા ને ત્યાં તો રસ્તામાં એક ઉંદર મળ્યો. ઉંદર તો ભાઈ ડાકલી વગાડતો વગાડતો બેઠો હતો. એણે પૂછ્યું કે બિલ્લીબાઈ બિલ્લીબાઈ ક્યાં ચાલ્યા? તો બિલ્લીબાઈ કે જાત્રા કરવા. તો ઉંદરે પૂછ્યું, આ ગળામાં શું છે? ઉંદર કે, એ તો માળા છે. શું છે? તો ઉંદર કે, હું સાથે આવું? બિલ્લીબાઈ કે, ચાલો ને ભાઈ, એક કરતાં બે ભલા, જાત્રા કરવા આવશો તો તમને પુણ્ય મળશે. તો ભાઈ ઉંદરે તો એના બીજા મિત્રોને ને બધાને બોલાવી લીધા હો, અને બધાને કર્યા ભેગા અને કીધું કે હાલો આપણે તો બિલ્લીબાઈ સાથે જાત્રા કરવા જવાનું છે. અને ઉંદર કહે છે, હો અમને મારશો તો નહીં ને? બિલ્લીબાઈ કે, ના રે ના, મારાથી તો હવે કોઈને મરાય નહીં, હું તો હવે ભગત થઈ ગઈ છું. જુઓ ને, આ મારા ગળામાં માળા છે, હું તો જાત્રાએ જાઉં છું. પછી તો ભાઈ ઉંદર ભાઈ બિલ્લીબાઈની સાથે જાત્રાએ ચાલ્યા. આગળ જતા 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 બિલ્લીબાઈને એક મોર મળ્યો સામે. મોરે તો જોયું કે આ બિલ્લીબાઈ ને કબૂતર ને આ ઉંદરભાઈ ને બધા સાથે ક્યાં બધું ટોળું ઉપડ્યું. એટલે ભાઈ મોર તો એને પૂછે છે કે બિલ્લીબાઈ, બિલ્લીબાઈ, આ ક્યાં ચાલ્યા? તો બિલ્લીબાઈ શું કીધું? જાત્રા કરવા. તો કે આ તમારા ગળામાં શું છે? મોરે એમ કીધું. તો એ તો માળા છે. મોર કે હું સાથે આવું? તો બિલ્લીબાઈ કે ચાલ ને ભાઈ, જાત્રા કરવા આવીશ તો તને પણ પુણ્ય મળશે. શું મળશે? પુણ્ય મળશે. તો મોર કે પણ તમે મને મારશો તો નહીં ને? તો બિલ્લીબેન કે ના રે ના ભાઈ, મારાથી તો હવે કોઈને મરાય? હું તો હવે ભગત થઈ ગઈ છું. જુઓ ને, આ મારા ગળામાં માળા છે અને હું તો જાત્રાએ જાઉં છું. પછી તો ભાઈ મોર હતો ને એ પણ બિલ્લીબાઈની સાથે જાત્રામાં ચાલ્યો. ભાઈ બધું ટોળું, પારેવા ને ઉંદર ને બિલ્લી ને મોર ને બધા ચાલતા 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 જાતા હતા. રસ્તામાં જાતા હતા ને ત્યાં તો પછી સાંજ પડે કે ન પડે? એક સરસ મજાનું મહાદેવનું મંદિર આવ્યું અને સાંજ પડી ગઈ હતી. એટલે બિલ્લીબેન કે આપણે સૌ અહીંયા મંદિરમાં રોકાવું પડશે, એટલે અહીંયા આપણે મંદિરમાં સૌ રાત રહેશું. ભાઈ સૌ મંદિરમાં રાત રહ્યા. પારેવા ને ઉંદર ને મોર ને એ તો ભાઈ છે ને રસ્તામાં બધા ચણતા ચણતા ખાતા ખાતા આવતા હતા, એટલે એને તો પેટ ભર્યું હતું. પણ આ બિલ્લીબાઈ હતા ને એણે કાંઈ ખાધું નહોતું. નકોરડો ઉપવાસ હતો. કેવો ઉપવાસ હતો? નકોરડો, એટલે કાંઈ ખાધેલું નહીં હો ભાઈ, મોઢામાં કાંઈ નહીં મૂકેલો એવો ઉપવાસ બિલ્લીબેનને. એટલે પોતે ભગત બની ગઈ હતી કે નહીં? એટલે ભગત બની એટલે ઉપવાસ તો કરવો પડે કે ભાઈ મારે તો કાંઈ ખવાય નહીં. પોતે ભગત હતી એટલે કાંઈ ખવાય નહીં. તો બિલાડી તો ભાઈ કેવી હતી? ભૂખી. હવે આ ભૂખી બિલાડી હતી એ આ બધાને જોયા, હે, કબૂતરને ને ઉંદરને, પછી તે રહી શકે? બધાને જોયા એટલે એને તો ભાઈ મોઢામાં પાણી આવવા માંડ્યું અને બધાને ખાઈ જવાનો વિચાર કર્યો કે આ બધાને ખાવા તો પડશે, હે, પેટમાં તો બરાબરના હનુમાન દાદા કૂદે છે. તો બિલાડીએ તો ભાઈ બધાને કીધું, બધા આ ભોળા પંખીડા હતા ને બધા, એને બધાને કીધું કે તમે સૌ મંદિરમાં જઈ અને સૂઈ જાઓ અને હું અહીંયા બહાર સૂઈશ અને ચોકી કરીશ. શું કરીશ? તમારે બધાને ધ્યાન રાખીશ એમ. તો બધા પક્ષી તો હુઈ ગયા શાંતિથી સાના માના. ભાઈ, બીજે દિવસે વહેલી સવારે બિલાડી બેન એક ઉંદરને ખાઈ જાય છે. ઓલા પારેવા ને મોર હતા ને, હે, જે જાત્રા કરવા આવ્યા હતા, એ બધા જાત્રાએ આવ્યા હતા ને, એમાંથી ધીમે ધીમે ઉંદર ઓછા થવા લાગ્યા. એટલે બધા એને ગોતે કે ભાઈ, ઉંદરભાઈ ક્યાં ગયા, ઉંદરભાઈ ક્યાં ગયા? પણ ઉંદરભાઈ મળે નહીં. બિલાડી બેનને પૂછ્યું ને તો બિલાડી બેને શું કીધું ખબર છે? કે હું તો કાલે જાત્રાએ આવી હતી, હું તો કાલે જાત્રાએ હતી, કાલે મારે ઉપવાસ હતો, આજે ક્યાં હું ભક્તાણી છું? શું કીધું? એટલે સમજણ પડી? બિલાડી બેન તો કેવા નીકળ્યા? હે, ધુતારા નીકળ્યા. બધા પ્રાણીઓને ફોહલાવી અને જાત્રાએ લઈ ગયા અને ઉંદરભાઈને ખાઈ ગયા. પછી તો બધાને ખબર પડી ગઈ કે આ બિલાડી તો ખોટી છે, ઢોંગીને ધુતારી છે, ખોટા ટીલા ટપકા કર્યા છે, આ ખોટી માળા ધારણ કરી છે, આ કાંઈ ભક્તાણી નથી. પછી તો બધા પક્ષી ફડફડ ફડફડ કરતા ઉડી ગયા અને બિલ્લી બેન હાથ મસળતા રહી ગયા. ખાધું પીધું ને મોજ કરી.